તુલા રાશિના મિત્રો, શું આજ તમને પણ કંઈક અજીબ લાગ્યું છે? વાતાવરણ ભારી ભારી છે, હવા અટકી ગઈ લાગે છે અને મનમાં એક અજાણી બેચેનીની ફેલાઈ ગઈ છે. એવું લાગે છે કે કંઈક આવી રહ્યું છે, એવું જે શબ્દોમાં નહીં, તમારા અંદર જ અનુભવાય છે. અને આ બધું કાયદેસર નથી. આજે રાત્રિ સામાન્ય નથી. આજ બ્રહ્માંડનો એક અજ્ઞાત દરવાજો ખુલનારો છે અને તેનો પહેલો સ્પંદન સીધો તમારા જીવન અને ભવિષ્યને સ્પર્શ કરશે. આજે રાત્રે બપોર વાગ્યે એક એવો ઊર્જા તુફાન શરૂ થવાનો છે કે દેવતાઓ પણ તેને રોકી નહીં શકે. તુલા રાશિ પર આ અસર માત્ર જ્યોતિષીય જ નહીં, આ આધ્યાત્મિક અને કર્મિક છે. છેલ્લા કેટલાક મહિનાથી તમે જેટલો ભ્રમ, જેટલો સંઘર્ષ, જેટલો મૌન સહન કરી રહ્યા છો, તે હવે ફાટવાનું છે. આ તોફાન તમને ખસેડવા માટે નથી, જાગૃત કરવા માટે આવ્યું છે. કારણ કે આજે રાત્રે ગ્રહોએ એવું દુર્લભ સંયોજન બનાવ્યું છે જે દાયકાઓમાં માત્ર એક જ વાર થાય છે. શનિ, ગુરુ અને ચંદ્રમાનો સંમિલન આજે તુલા રાશિની કિસ્મતમાં ભૂચાળ લાવનાર છે. આ સંયોજન તમારી પરીક્ષા લેશે, તમારું ધૈર્ય, તમારા સંબંધો અને સૌથી વધુ તમારું વિશ્વાસ. આજે બ્રહ્માંડ જાગી રહ્યું છે. આજે કિસ્મત બદલાઈ રહી છે અને તુલા રાશિનું ભવિષ્ય ચમકશે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ, તૈયાર થાઓ, કારણ કે આજ રાત્રે ફક્ત ભવિષ્ય જ નહીં બદલાશે, તમે જ બદલાશો. અને હા, વિડિયો શરૂ કરતા પહેલા લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખજો, જય માં લક્ષ્મી. તો ચાલો શરૂ કરીએ. તોફાન શરૂ થાય છે. તુલા રાશિનો અર્થ છે સુંદરતા, સંતુલન અને ન્યાય, પરંતુ આજ એ સંતુલન હલાવવા છે. કેમ કે તોફાન બહાર નથી, તમારા અંદર ઉઠી રહ્યો છે. તમે જેટલી લાગણીઓને છુપાવી રાખી છે, જેટલા નિર્ણય ટાળી રહ્યા છો, જેટલો જૂનો દુઃખ અંદર દબાવી રાખ્યો છે, તે બધું આજ સપાટી પર આવશે. આ રાત શુદ્ધિની છે, આ રાત સત્યની છે, આ રાત કર્મિક ન્યાયની રાત છે. પ્રાચીન ગ્રંથોમાં લખ્યું છે કે જ્યારે તુલા રાશિ પર ગુરુ અને શનિ એક સાથે નજરે પડે છે, ત્યારે જીવન એક નવી દિશા લેશે.
પણ એ પહેલાં એક ભયાનક તોફાન આવે છે, અને એ તોફાન આજે છે. રાત્રે બપોર વાગ્યે સમય પોતાની શ્વાસ અટકાવશે અને પોતાનું દરવાજું ખોલશે. જૂનું સંતુલન તૂટી જશે અને એક નવું ન્યાય જનશે. સંકેતો શરૂ થઈ ગયા છે. તોફાન આવતા પહેલાં સંકેતો આવતા હોય છે અને તુલા રાશિના લોકોએ એ સંકેતો જરૂર અનુભવ્યા હોત. શું છેલ્લા કેટલાક દિવસોમાં તમને અચાનક ચિંતાનો અનુભવ થયો? કોઈ જૂના સંબંધની યાદ તંગ કરી? કે કોઈ અધૂરો સપનો ફરીથી જીવતો થયો? શું તમે અનુભવું કર્યું? લોકો બદલાઈ રહ્યા છે, લાગણીઓ બદલાઈ રહી છે અને તમે પણ હવે પહેલા જેવા નથી રહ્યા. આ બધું કિસ્મત નથી, આ તોફાનની પહેલી લહેર છે. તુલા રાશિ હાલમાં એક અદૃશ્ય પરીક્ષામાંથી જતી હોય છે. ક્યારેક મન નમ્ર થઈ જાય છે તો ક્યારેક અચાનક અજ્ઞાત આત્મવિશ્વાસ ઊભો થાય છે. ક્યારેય ભીડમાં એકલપણો લાગે છે તો ક્યારેક એકલતામાં કોઈ દેવતા જેવી ઊર્જા મહેસૂસ થાય છે. તોફાન આવવાનું હોય ત્યારે પવન દિશા બદલે છે અને તમારી જિંદગીમાં બધું બદલાઈ જાય છે. પણ સમજાતું નથી કેમ? આ જ સંકેત છે, આ જ ચેતવણી છે. સવારે 11:59, એક મિનિટ બચ્યું છે અને આખો દુનિયા ઊંઘમાં છે. પણ તમારો નસીબ જાગી રહ્યો છે. રાતે બરાબર 12 વાગ્યે તોફાન શરૂ થાય છે. થોડી ઠંડી લાગવા લાગે છે. એવું લાગે છે કે કોઈ અજાણી શક્તિ તમારા ખભા પર હાથ મૂક્યો હોય. ઘરમાં કોઈ વસ્તુ હલતી લાગે છે, લાઇટ ચમકે છે અને અચાનક ગુમ થઈ જાય છે. પછી તમારા અંદરનો એક દરવાજો ખુલે છે. જૂની યાદો, છુપાયેલી લાગણીઓ, અધૂરી સંબંધો અને અજાણ્યા શબ્દો અચાનક ઉપર આવતા રહે છે. કારણ કે બ્રહ્માંડે નક્કી કરી દીધું છે કે હવે સત્ય છુપાશે નહીં. આ સમયે ગુરુની દૈવી ઊર્જા અને શનિની પરીક્ષા શક્તિ એકસાથે સક્રિય થાય છે. ગુરુ કહે છે મુક્ત થઈ જાઓ અને માફ કરો. શનિ કહે છે શીખો અને સત્ય સ્વીકારો. આ જ કારણ છે તુલા માટે રાશિવાળા આજે રાતે ગૂંચવણ, આંસુ, પ્રકાશ અને જાગૃતિ બધું એકસાથે અનુભવશો. તમે આ કલ્પના નથી કરી રહ્યા, આ એક ક્ષણ છે જ્યાં નસીબ તમને વાત કરી રહ્યો છે.
રાત 12મી બપોરે 12:15 વાગ્યા વચ્ચે તુલા રાશિનું જીવન બદલાઈ જશે. જેણે ન્યાય કર્યો છે તેને ચમત્કાર મળશે. જેણે અન્યાય કર્યો છે તેના જીવનમાં હલચલ આવશે. ગ્રહો શું કહી રહ્યા છે? ચાર ગ્રહો જે એક જ સંદેશ આપી રહ્યા છે. ગુરુ, સત્ય ઓળખો. શનિ, કર્મ સ્વીકારો. ચંદ્ર, મન શુદ્ધ કરો. રાહુ, ભ્રમ તોડો. આ બધું મળીને કહી રહ્યું છે કે તુલા રાશિ, હવે જૂનું છોડો અને આગળ વધો. આજથી તમારું નવું કર્મ શરૂ થશે. હવે છે તોફાનનું છેલ્લું તબક્કો છે. આ ઊર્જા હવે તમારા જીવનમાં ઊંડાઈથી પ્રવેશી રહી છે. પણ હવે ડરવાનું નથી, હવે ન્યાય છે. અહીં પાંચ સંકેત અને પાંચ ઉપાય છે. સંકેત 1: સંબંધોમાં ઝઘડો. શુક્ર અને રાહુના પ્રભાવથી ગેરસમજ અને દૂરી આવી શકે છે. ઉપાય: શુક્રવારે ઇત્ર કે સુગંધ લગાવો. બોલતી વખતે સંયમ રાખો. શનિશ્રાય નમઃ 11 વાર જાપ કરો. સંકેત 2: આર્થિક નિર્ણયો અટકાવ્યા જાઓ. શનિ નજર રાખી રહ્યો છે. ભૂલ મહંગી પડી શકે છે. ઉપાય: ગુરુવારે પીળા કપડાં દાન કરજો. પીપળા તળિયે દીવો બળાવો. સંકેત 3: માનસિક તણાવ. ઊંઘમાં ઘટાડો. ચંદ્રમા ભાવનાઓને ઉઠાવશે. ઉપાય: ચાંદીનો ચમચો પાણીમાં નાખજો. ડૂબીને પીવો. ચંદ્રાય નમઃ મંત્ર રાતે જપો. સંકેત 4: ભૂતકાળ પાછો આવશે. જૂના લોકો કે યાદો અચાનક સામે આવશે. ઉપાય: કાળા તિલ શનિવારે દાન કરો. જૂની વસ્તુઓ દૂર કરો. આ જ શુદ્ધિ છે. સંકેત 5: દૈવી સંકેતો શરૂ થશે. સપના, અવાજ, સંકેત અને અનુભવ બધા સક્રિય થશે. ઉપાય: નમો ભગવતે વાસુદેવાય જપો અને સપનાઓ લખો. તુફાન ગઈ ગયો છે. હવે બદલાવ શરૂ થવા જાય છે. આકાશ સાફ થઈ રહ્યું છે. છાયા પાછળ પ્રકાશ ઉગતો છે. તુલા રાશિ, હવે તમે પહેલા જેવા નથી. તમે જાગી ગયા છો. આત્મશક્તિનું પુનર્જન્મ થયું છે. હવે તમારું તેજ વધશે. તમારી અવાજ, તમારું નિર્ણય, તમારું પ્રકાશ બધું વધશે. પ્રભાવશાળી રહેશે. તુલા રાશિનો તારો ફરીથી ઝળકશે. બે કામોના ફળ સાથે સફળતાનો સમય આવશે. ગયા મહિનાઓમાં જે અટકાવ આવ્યો હતો તે હવે તૂટશે.
45 દિવસમાં તક, પૈસા, માન અને નવી શરૂઆત આવશે. બ્રહ્માંડ કહે છે કે તું પરીક્ષા પાસ કરી લીધી છે. હવે ઇનામ લેવા જેવું છે. ત્રીજું, પ્રેમ અને સંબંધોનું પુનર્જન્મ થશે. સાચો પ્રેમ હવે વધારે ગાઢ બનશે. જૂનો પ્રેમ નવા રૂપમાં પાછો આવી શકે છે અને એકલા લોકો માટે દૈવી મુલાકાત નજીક છે. ચોથું, દૈવી સંરક્ષણ સક્રિય છે. અદૃશ્ય શક્તિ તને ખોટા રસ્તાઓથી બચાવશે. તારા નિર્ણય અચાનક સાચા લાગશે, તે પર ભરોસો રાખ. પાંચમું, આત્મવિશ્વાસ અને લક્ષ્ય માટે સમય છે. હવે તમે તમારું જીવન પોતે નક્કી કરશો. હવે રોકાવાનો સમય નથી, ઉડાન ભરવાનો સમય છે. બ્રહ્માંડનો અંતિમ સંદેશ છે, જ્યારે તમે તમારા ન્યાય પર વિશ્વાસ કરો છો, ત્યારે હું તમારા પાટીએ ઊભો હોઉં છું. ગુરુ ગ્રહ તુલા રાશિમાં છે, તોફાન પૂરું થયું છે. હવે ઇન્દ્રધનુષ ઉઠી રહ્યો છે. તમે તૂટ્યા નથી, તમે પુનર્જન્મ લીધા છો. હવે તમારો સમય શરૂ થઈ ગયો છે. મિત્રો, જો તમને આ ભવિષ્યવાણી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. આભાર.